હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજ આજે સન્ડે છે, તો આજે મારે મારે મમ્મીને પહેલાં કામ કરી દેવાનું, પછી મારે નાવાનું, પછી મારે રમવાનું અને પછી મારે લેસન કરવાનું. બપોર વચારે મમ્મી સૂઈ જાય ત્યારે.
આજે rahi કામ કરે તો મારે આરામ.
હાય ગાઈસ, હવે અમે જમી લીધું છે. હવે અમારે મારવાનું છે પોતું, વાસણ છે.
શું છે? હા, ઉટકી નાખજે. તારે ઉટકાવાના?
મારે પોતું.
પોતું મારું છે.
હાય ફ્રેન્ડ્સ, હવે અમે વાસણ ને એવું બધું વાસણ લૂસ લીધા ને ઉટકી ઉટકી લીધા છે. હવે બપોર વચારે થઈ ગઈ છે. હવે બપોરના દોઢ વાગવા આવ્યા છે, એટલે હવે અમારે સુઈ જવાનું છે.
હા, તો તારે લેસન લખવાનું બાકી છે ને?
તો હવે મારે તો લેસન લખવાનું છે.
તો તું લેસન કરી લે હો મને કહો.
હાય ફ્રેન્ડ્સ, હવે ચિપ્સ આવી ગઈ છે.
હા, ચિપ્સ આવી ગઈ છે. ક્યાં દાંત કાઢે જરા? હે, બોલતો તું, બોલતો. Chip chip. બીજું શું ખાવું છે તારે? હે, બીજું શું ખાવું છે?
બીજું આમ ચીઝ થાય છે.
આનું નામ શું છે rahi? નામ શું છે આનું? તને આવડે છે મારે?
આનું કિયા.
હા, કિયા કિયા.
આમથી તમે
સોસ તો મગવો. હે rahi, સોસ.
સોસ નો હોય, મસાલો હોય.
હા, તો મસાલો ક્યાં નાખે? મસાલો નાખ્યો છે?
બતાવ હોય, સોસ હોય.
હા.
હાય ફ્રેન્ડ્સ, હવે અમે જમી લીધું છે. હવે અમારે બધા મહેમાન મહેમાન વહી ગયા છે. હવે અમારે જા હવે મારા પપ્પાની જવાના છે બહાર, તો મારે બેગને એવું બધું, મારે લેસન તો થઈ ગયું છે, બેગને એવું બધું ભરવાનું બાકી છે, એટલે મારે તૈયારી બેગને એવું ભરવાનું છે અને તૈયારી કરવાની છે અને વાંચવાનું છે.
હમ
પછી મારે એવું રમવું.
હમ પછી પછી સુઈ જવાનું હો મારી દીકરો. કેટલું વહેલું વહેલું ટાઈમ આપણે નવ નવ સાડા નવ થાય ને તો સુઈ જ જવાનું. શું કીધું હો?
પપ્પા, મેડમે એમ કીધું છે ટીવી નહીં જોવાની, તો તમે જાઓ ને તો મને એકલી રમું ને તોય બીક લાગે, અને ટીવીમાં ધ્યાન હોય તો બીક ન લાગે ને.
હમ <laughs> એ થાય હો. તો ટીવી જોઈશ તારે. એ દાંત આવે ને એટલે રેડી થઈ જાય, થઈ જાય. જો મોઢું આમ દાંત કરતા હોય ને દાંત, હે તો મસ્ત લાગી આપણે લાગી ને. હે, લોકોને ગમે.
મને કોઈ કોઈ દિવસ એમ
લોકો લોકો બીજા કોઈક આવે ને તો એને એમ થાય, લે આ છોકરા ડાયા લાગે છે એમ કે નો.
પપ્પા પણ કોઈ દિવસ કોઈ એમ નથી કહેતું છોકરી ડાય છે.
હું કોઈને એમ કીધું? હું તો કહું છું ને, બીજા કેક નો કે એમાં દીકરો. હું તો તને એમ કહું છું ને ડાય બહુ છે.
હું એમ જ.
પેલા કામ એવું કરવું પડે તો ડાય કે બધા, એમ કઈ ડાય કે? જો કોઈ દી રિહાવાનું નહીં, પછી મોઢું નહીં બગાડવાનું, પછી આમ કરીને આમ દાંત કાઢતા રહેવાના, એવું દાંત કાઢતું રહેવું પડે તો બધા કે, એમનું કઈ કે.
આ આ એક પગવાળી છે,
જયમાં હું
એક પગ વળે એક થાય.
પડી ગઈ.
હમ
હું જયમાં
બસ હવે, પણ લંગડી પડી જાય ને હેઠી તો પછી હવે.
હું ન પડી શકું જો.
હા હા
જો જો હમણાં એટલે ન પડી ને જો ફરી કરું, આ પગથી કરું.
હા. <laughs> બસ.
દેડકાન જેમ કૂદું પપ્પા.
હેરાઈ, તાર મમ્મી કે તને દોઢિયા લેતા બહુ હારા આવે છે.
હમ આવડે છે ને?
લેતો હા દીકો, કેવા ગાવડે?
આમ
હા
ચાર વાર કરવાનું, પછી આમ, પછી આમ, પછી આમ આમ આમ, પછી પાછું આમ કરવાનું,
હા હા હા.
પછી પાછું આમ, પછી આમ, પછી આમ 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 આમ.
હમ
આમ ઉપર જા.
જો એમ ન થાવ પપ્પા, બીજો દોઢિયો લઉં.
હા
જો આમ આવે છે. બીજો દોઢિયો હમણાં બતાવું નવું. પછી પછી આ, પછી આમ, પછી આમ આવે છે.
હા.
હવે બીજો દોઢિયો લઉં,
ત્રીજો હવે, બે તો આ ત્રીજો.
ત્રીજો. આમ કરતા બધા, પછી આમ સીધું આમ આવે. બીજામાં બીજામાં આ બે સાઈડ.
બસ હાલો.
હાય ફ્રેન્ડ્સ, હવે પપ્પા પપ્પા ને મમ્મી સિવાય આવ્યા છે, તો હવે અમે સુવી છીએ, સુવાની તૈયારી કરવી છે.
હમ.
હવે દસ વાગી ગયા છે. હમ દસ વાગી ગયા છે.
મોડું થઈ ગયું.
મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. બાય, નેક્સ્ટ વિડીયોમાં મળશું.